સામે સામે લાવી રહ્યા છે અને વચ્ચે માણસ પણ દબાઈ જાય છે. તો આવી ઘટના અગર જો બની જાય તો કોની જવાબદારી? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. વિડીયોને છેલ્લે સુધી અને ચેનલ પર નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, કોઈનો લગ્ન પ્રસંગમાં તમે આવું કરો તો આવી આવી આવા કિસ્સામાં કંઈ ઘટના બને તો કોની જવાબદારી? લગ્નવાળાની ને? મિત્રો, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી ત્યારે લગ્નની અંદર ડીજે કે બેન્ડનો માહોલ ખૂબ છે. તો આ કંઈ લગ્ન પ્રસંગમાં ડીએસ બેન્ડ અને ડીએસ ડીએસ મ્યુઝિકલ બેન્ડ અને ડીએસ સ્ટાર બેન્ડ એવું કંઈક નામ આપવામાં આવ્યું છે. આ બંને બેન્ડ છે સામે સામે જે સાઉન્ડ છે લાવે છે, એક માણસ અંદર છે દબાઈ પણ જાય છે, પરંતુ સારું થયું જે માણસ છે એ એક બાજુથી એક બાજુ નીકળી જાય છે. અગર આ માણસ દબાઈ જાય અને એને વાગે અને કદાચ કંઈ ઘટના બને તો કોની જવાબદારી? કોઈનું લજન લગ્ન પ્રસંગ ના બગાડવું જોઈએ, કેમ કે બધાને કંઈક ને કંઈક ધંધો હોય છે. તો આપણે પણ તમે ડીજે અને બેન્ડ સાથે સંકળાયેલા છો તો સારી રીતે એમનું પ્રોગ્રામ પતાવવું જોઈએ, ના કે તમે સામે સામે સાઉન્ડ લાવો. કોઈ માણસ સાથે આવી મોટી દુર્ઘટના બને તો ખૂબ ગંભીરતાપૂર્વક આપણે કહી શકીએ છીએ કે ભાઈ, લગ્ન પ્રસંગની અંદર બે બેન્ડ છે જે એ સામે સામે સાઉન્ડ લાવે છે અને ટક્કર લે છે. અત્યારે માનવામાં આવે તો ટક્કરની જો વધારે માહોલ છે, પણ ટક્કર ટક્કરમાં મોટી ટક્કર થઈ જાય, કંઈ ઘટના બને તો આપણે આવું વિચારીને કરવું જોઈએ કે માણસ જે અંદર ત્રણથી ચાર માણસ અંદર આવી પણ જાય છે, પરંતુ સરળતાથી નીકળી જાય છે એમને કંઈ પણ પ્રકારની હાનિ પહોંચ્યા વગર. તો અગર આ માણસ અંદર દબાઈ ગયો હોત તો કંઈક ના કંઈ એમની સાથે શું થયું હોત એ ખાલી તમે વિચારી જુઓ. જી હા મિત્રો, ખરેખર મિત્રો આપણે કોઈ બેન્ડ કે ડીજે સાથે કોઈ વિરોધ કરતા નથી. જેની સાથે આવી ઘટના બને છે એ ઘટના આપણે જાણવાની જાણકારી આપવાની કોશિશ કરીએ છીએ. તમારો દોસ્ત શૈલેષ ભીલ. આ જાણકારી સારી લાગી તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને શેર કરી દેજો. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ.